કેશોદના વાઘેશ્વરી મંદિરે શાકંભરી નવરાત્રી મહોત્સવની ઉજવણી. કેશોદના વાઘેશ્વરી મંદિરે શાકંભરી નવરાત્રીની ઉજવણીમાં દરરોજ વિવિધ શાકભાજી, ફળોના શણગાર સજવામાં આવે છે, જેના દર્શનનો ભાવિક ભક્તો લાભ લેવા સાથે મહિલાઓ દ્વારા યોગ શિબિર, રાસ ગરબાનું આયોજન કરવામાં આવે છે. શ્રીવાઘેશ્વરી મંદિર કેશોદ હાલમાં ચાલી રહેલી નવરાત્રી એટલે કે શાકંભરી નવરાત્રી મહોત્સવ તે કેશોદ ખાતે શરદચોકમાં આવેલ પ્રાચીન મંદિર તરીકે ઓળખાતા શ્રીવાઘેશ્વરી માતાજીના મંદિરે છેલ્લા 17 વર્ષથી શાકંભરી નવરાત્રી મહોત્સવ ઉજવાય છે. તેમાં માતાજીને શાકભાજીના વિવિધ શૃંગાર કરવામાં આવે છે. આ નવરાત્રી પોષ સુદ આઠમથી પોષ સુદ પૂનમ સુધી હોય છે અને આ નવરાત્રી માત્ર એકલું શાકભાજી ખાઈને રહેવાની હોય છે. આ નવરાત્ર દરમિયાન શ્રીવાઘેશ્વરી માતાજીના મંદિરે સ્ત્રી નિકેતન મહિલા મંડળ દ્વારા 8 દિવસ માતાજીના સાનિધ્યમાં યોગ શિબિર તથા રાસ ગરબાનું આયોજન કરેલ છે. તેમનો લાભ કેશોદની ધર્મપ્રેમી જનતા લઈ રહી છે. આ પ્રાચીન મંદિર તરીકે ઓળખાતું વાઘેશ્વરી માતાજીનું મંદિર હજારો માઈ ભક્તોનું આસ્થાનો કેન્દ્ર છે કે જેના એકમાત્ર દર્શનથી તમામ મનની મનોકામના પૂર્ણ થાય અને ખૂબ જ બહોળી સંખ્યામાં માઈ ભક્તો દર્શનાર્થે આવે છે. પૂજારી ઉમંગ મહેતા દ્વારા ભારી જહેમત ઉઠાવી રંગેચંગે શાકંભરી નવરાત્રીની ઉજવણી કરવામાં આવે છે.